Surat ખાતે ઓનલાઇન લર્નિંગ પ્લેટફોર્મ શિક્ષા રિફોર્મનું આજરોજ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. હોટેલ એમોર ખાતે લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ડાંગ સ્થિત પ્રયોસા પ્રતિષ્ઠાનના પરમ પૂજ્ય પીપી સ્વામી, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયા, પદ્મશ્રી યઝદીભાઈ કરગઠિયા અને gujarat ભાજપના ઉપપ્રમુખ જનકભાઈ બગદાણા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાએ જણાવ્યું હતું કે આજે સમગ્ર વિશ્વ જ્યારે ટેકનોલોજી તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે ફિનલેન્ડ અને માઇક્રોસોફ્ટ કંપની સાથે ટાઈઅપ કરીને શિક્ષા રિફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મ વિદ્યાર્થીઓ માટે ટેકનોલોજીના અભ્યાસ માટે ખૂબ જ મહત્વનું સાબિત થશે.
મારું નામ પરેશ ચવડિયા છે. હું, રાજુભાઈ, અમીરભાઈ, ઉર્વેશભાઈ, અમે ચારે પાર્ટનર છે અને આ શિક્ષા રિફોર્મનું આજે લોન્ચિંગ છે, જેની અંદર જે બેનિફિટ્સ જે છે, જે રાજુભાઈ જણાવેલા જ છે, તો એની અંદર આજે અમે લોન્ચિંગની અંદર અમે ખાસ આ કાર્યક્રમ ઉપસ્થિત કરેલો છે અને સુરતની અંદર જે શાળાઓ છે તેના પ્રિન્સિપાલ, ટ્રસ્ટી લોકોને પણ અમે અહીંયા ઉપસ્થિત રાખેલા છે.
અત્યાર સુધીમાં તમે કેટલા વિદ્યાર્થીઓને વિદેશ મોકલેલા?
અત્યાર સુધી જે વિદેશમાં જે છે એ અમે લગભગ આઠ હજારથી વધારે છોકરાઓને અમે અહીંયા ઉચ્ચતર અભ્યાસક્રમે અમે મોકલેલા છે.
આ લોન્ચિંગથી વિદ્યાર્થીઓને શું ફાયદો થશે?
આ લોન્ચિંગથી જે ઓનલાઈન જે કોર્સિસ છે, જે આઈટીના રિલેટેડ છે, જે રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, માઇક્રોસોફ્ટ પ્લેટફોર્મ છે, સાયબર સિક્યુરિટી છે, જે આજે આ છોકરો જો સ્ટડી કરવા એબ્રોડ જાય છે તો એને લાખો રૂપિયાની ફી ખર્ચવી પડે છે, જે અહીંયા ઇન્ડિયાની અંદર એકદમ નજીવી ફીની અંદર જે છોકરાઓ અહીંયા ભણી શકશે. પ્લસ તે લોકોને માઇક્રોસોફ્ટ કંપનીનો ટેગ પણ જોડે લિંક્ડઇનની અંદર એ લોકોને મળશે. આ એ લોકોનો સૌથી મોટો બેનિફિટ છે. બીજો બેનિફિટ કે એ લોકોને યુરોપિયન, જેમ રાજુભાઈ સમજાવ્યું કે જે યુરોપિયન ઇસીટીએસ મળે છે, યુરોપિયન ક્રેડિટ ટ્રાન્સફર સિસ્ટમ, જે એ લોકો ટ્રાન્સફરેબલ છે, એટલે જેથી એટલો અભ્યાસ એ લોકોને ત્યાં જઈને યુરોની ફી ચૂકવવી ના પડે અને ઇન્ડિયન રૂપીઝમાં અહીંયા એને એ લોકો
અ, મારું નામ રાજીવ સોની છે અને I am founder of Shiksha Reform. Shiksha Reform is online study platform, જેમાં અમે લોકો શોર્ટ કોર્સિસ માઇક્રોસોફ્ટ જેવી કંપની સાથે અમે લોકોએ જોઈન્ટલી ડેવલપ કરેલા છે, જે રીતે artificial intelligence, cyber security, blockchain, gaming development, Power Platform. અને એ પ્રોગ્રામ્સ અમે ઇન્ડિયાની અંદર ઇન્ડિયાના બાળકોને, આવનારા યુથને અમે લોકો નજીવી પ્રાઇસમાં અમે લોકો આપીને એક ડેવલપમેન્ટ અને એક મિશન અમારા માટે છે એ અમે કમ્પ્લીટ કરવા માંગીએ છીએ. શું? આની અંદર આ કેવું છે, ઓનલાઈન બેઝ પ્લેટફોર્મ છે અને આજે એનું લોન્ચિંગ છે અને આઈ એમ શ્યોર કે આ ઇન્ડિયાની અંદર હજી સુધી અમે જે યુરોપિયન ક્રેડિટ્સ જે રીતના અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ, લિંક્ડઇન બેજ છે, માઇક્રોસોફ્ટ સર્ટિફિકેશન છે, હજી સુધી આઈ એમ not sure કે લાઈક હજી સુધી કોઈ આપણા બીજું કોઈ હોય આ રીતે.
વિદ્યાર્થીઓનો ફાયદો એ થશે કે એ લોકોને બહુ એડવાન્સ લેવલનું એજ્યુકેશન મળશે. સાયબર સિક્યુરિટીની અંદર છ લેવલ છે, એ લોકો માઇક્રોસોફ્ટ સર્ટિફાઈડ થશે અને એક સૌથી મોટો, સૌથી મેજર બેનિફિટ એ લોકો માટે એ છે કે એ લોકોને ત્રણ હજાર પાંત્રીસો એકદમ નજીવી પ્રાઇસમાં એ લોકો માઇક્રોસોફ્ટ સર્ટિફાઈડ બની જશે. મેસેજ એ આપવા માંગુ છું કે યુથ આજે આજે નરેન્દ્રભાઈ મોદી, આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ બી બહુ દોડી રહ્યા, બહુ પ્રયત્ન કરી રહ્યા છે અને બસ અમે એક સરકાર એવું પ્રયત્ન કરી રહ્યા છીએ કે આવનારા યુથને આનો પૂરેપૂરો આનો બેનિફિટ મળે અને એ લોકો વેલ એજ્યુકેટેડ થાય. આજે નાનો માણસ નથી કરી શકતો, અમુક એજ્યુકેશનમાં ગેપ પડે છે, એ વસ્તુ અમે પૂરો કરવા માંગીએ છીએ અને પૂરો સહકાર આપવા માંગીએ છીએ.
આજ રોજ સુરતના આંગણે શિક્ષા રિફોર્મ્સ દ્વારા ટેકનોલોજીનું આદાન પ્રદાન અને નવા ઓનલાઈન આઈટીના કોર્સિસ ફિનલેન્ડની કંપની અને માઇક્રોસોફ્ટ સાથેનું ટાઈઅપ કરી એનું લોન્ચ કરવામાં આવ્યું હતું. મને આનંદ છે કે આ કોર્સિસ વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી થશે. એક્સ્ટ્રા સમયની અંદર પણ આ કોર્સિસ કરીને પોતે નોલેજેબલ બનશે અને પોતાના જીવનની અંદર આ ખૂબ ઉપયોગિતા થશે. ટેકનોલોજી એ દુનિયાની અત્યારે ખૂબ જરૂરિયાત વસ્તુ છે. આજે શોધાયેલી વસ્તુ કાલે આઉટ ઓફ ડેટ હોય છે, માટે એમાં રોજે રોજ જાગૃતતા રાખવી પડે છે, ત્યારે દુનિયાના સારા વિચારો આપણે લઈ શકીએ, આપણા વિચારો દુનિયાને આપી શકીએ. એ બાબતમાં આવું એક મિની કુંભ ટાઈપની આવી ઇવેન્ટ અને કાર્યક્રમ ખૂબ જરૂરી છે અને આ શહેરની એક એસેન્ટ હોય છે કે એક યુવાનોને એક સારી ઓપોર્ચ્યુનિટી પ્રાપ્ત થતી હોય છે.